Rajkotની પ્રજા હરવા ફરવામાં તો આગળ છે, પરંતુ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવામાં પણ આગળ જ છે. rajkot શહેરમાં ટ્રાફિક નિયમન કરાવવા પોલીસ દ્વારા ઈ ચલણ મારફત દંડ ફટકારવામાં આવતો હોય છે, ત્યારે છેલ્લા અગિયાર મહિના સુધીમાં ટ્રાફિક પોલીસ દ્વારા ઈ ચલણ ફટકારવામાં આવેલા આંકડાઓ સામે આવતા rajkotની પ્રજા જાણે રામ રાજ્ય અને પ્રજા સુખી હોય તેવો તાલ જોવા મળ્યો છે. ચાર લાખથી વધુ વાહન ચાલકોને ઈ ચલણ મારફતે રૂપિયા સિત્તેર કરોડથી વધુનો દંડ ફટકારાયો છે. માત્ર એક કલાક વાહન ચાલકોએ રૂપિયા સાત કરોડથી વધુની રકમનો ઈ ચલણના દંડની ભરપાઈ કરી છે.
રંગીલા rajkot વાસીઓ હરવા ફરવાના શોખીન છે, એ જ રીતના ટ્રાફિકના નિયમોનો પણ ઉલ્લંઘન કરવામાં આગળ આવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યું છે. Rajkotની અંદર ઈ ચલણ મારફતે ટ્રાફિક શાખા દ્વારા કુલ ચાર લાખથી વધુ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો, જેની માતબર રકમ સિત્તેર કરોડ જેવી હોય છે અને માત્ર એક લાખથી વધુ વાહન ચાલકોએ ઈ ચલણની જે દંડ ફટકારેલી રકમ છે તેના સાત કરોડ રૂપિયા ચૂકવ્યા છે, ભરપાઈ કરી છે. જોવાનું રહ્યું કે જે રીતે અત્યારે ટ્રાફિકની સમસ્યા rajkot શહેરમાં વધતી જતી રહી છે અને ક્યાંક એક તરફ હવે જે આ નિયમોનું ઉલ્લંઘન થાય છે અને એમાં પણ જે ટ્રાફિક શાખા પોલીસ દ્વારા જ્યારે જે રકમ છે વસૂલવામાં આવતી હોય છે ઈ ચલણ મારફતે દંડ કરવાની, એ જ રીતના જો એમના દ્વારા ટ્રાફિકની પણ સમસ્યાને નિવારણ કરવા આવે તો પ્રજાના હિત માટે પણ છે. બીજી તરફ અત્યારે જે દંડ ફટકારીને ઉલ્લંઘન કરતા હોય નિયમોનો, એ વાહન ચાલકો પાસેથી અત્યારે બાકીની રહેતી રકમ ઉઘરાવવા માટેની પણ જો કામગીરી કરવામાં આવે એ પણ સારું છે. જે રીતના અત્યારે રસ્તાઓ પર અકસ્માત થતા હોય છે અને ગેરરીતિ થતી હોય છે, વાહન ચાલકોમાં જે બેખોફ બેગાફ બનતા હોય છે તેને અટકાવવા માટે આ ઈ ચલણ મારફતે દંડ ફટકારવામાં આવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે જેટલા પણ બાકી રહેતીની અત્યારે રકમ છે એ ક્યારે વસૂલાશે. બીજી તરફ અત્યારે બે હજાર ત્રેવીસ બાદ જે લોકોને પણ ઈ ચલણ મારફતે દંડ ફટકારવામાં આવશે, જો તેઓ નેવું દિવસની અંદર તેની ભરપાઈ નહીં કરે તો કોર્ટ દ્વારા તેમને સમન્સ બજાવવામાં આવશે અને આહવાન કરવામાં આવશે ઈ ચલણ ભરવા માટેનું. Pratipalsinh Jhala, Rajkot mirror.